નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 23 જૂન 2025ને વાર થયો છે સોમવાર. જાણીશું મિત્રો, આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીશું. સાથે સાથે આજે બપોર સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તેના વિશે પણ વાત કરીશું અને આવતીકાલે 24 તારીખ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે તેના વિશે પણ જાણીશું. સાથે સાથે હવેથી વરસાદની ભારે સિસ્ટમ ગુજરાત પર આવતી જોવા મળવાની છે, જેના લઈને ગુજરાતમાં આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની પણ આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ગાજવીજ સાથે 26 જિલ્લાઓમાં તો ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે. ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે શનિવારે સાબરકાંઠાના ઈડર અને ખેડબ્રહ્મા જેવા વિસ્તારો તથા બનાસકાંઠાના દાંતામાં મેઘતાંડવ જોવા મળ્યું હતું, જે બાદ રવિવારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. ત્યારે મિત્રો આજે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે, સાથે સાથે આગામી 5 દિવસ કેવો માહોલ જોવા મળવાનો છે તેના વિશે જાણીએ. આજે મિત્રો વાત કરીએ તો 23મી તારીખે અમરેલી, ભાવનગર, નવસારી, દાહોદ, મહીસાગર, અરવલ્લી, બોટાદ, વલસાડ, ભરૂચ, આણંદ, વડોદરા, પંચમહાલ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, અમદાવાદ જેવા વિસ્તારો, ગાંધીનગર, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની પણ આગાહી કરી છે. આ સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો તમે આજના મેપમાં પણ જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યના દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર ગાજવીજ દર્શાવવામાં આવી રહી છે, જે મેપમાં બતાવવામાં આવી રહી છે તે મુજબ આ તમામ ભાગોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથે છૂટો છવાયો અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અને ગાજવીજ પણ જોવા મળી શકે છે. સાથે સાથે 24 તારીખના મેપ ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર છૂટો છવાયો અતિભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી કરી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે પીળા કલરના અંદર જે વિસ્તારો છે તેની અંદર રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, સાથે સાથે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જેવા વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે.
સાથે સાથે આજે તો 16 જિલ્લાઓમાં મેઘગર્જના સાથે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી છે. જેમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર ભાવનગર જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે 25મી જૂને અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો, નવસારી, વલસાડ, ભાવનગર જેવા વિસ્તારો, અમરેલી જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વધુમાં મિત્રો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, બોટાદ, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા, સુરત, વડોદરા, તાપી, ડાંગ, નર્મદા અને ભરૂચ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો હવામાન ખાતાએ 26થી લઈને 28 જૂનમાં પણ રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાથે સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે. હવેથી મિત્રો આજના મેપની અંદર આપણે નજર કરીએ, જેની અંદર તમે જોઈ શકો છો કે કચ્છના ભાગો તેમજ સૌરાષ્ટ્ર, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર આ તમામ ભાગોની અંદર આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળોનો ઘેરાવો આ વિસ્તારોની અંદર સક્રિય થયેલો જોવા મળી રહ્યો છે, જેના લઈને આજે ઘણા ભાગોની અંદર વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની અને ભારે વરસાદની પણ આગાહી છે. વેરાવળ લાગુના વિસ્તારો અને કચ્છના ઘણા ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. આજે વહેલી સવારથી જ અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા પડવાની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેના લઈને આગામી દિવસોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. ભોપાલ, ઇન્દોર લાગુના વિસ્તારો ઉપર પણ સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. સૌપ્રથમ આપણે મહેસાણા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરવાના છે, જેની અંદર આજે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મહેસાણા લાગુના વિસ્તારો, મોઢેરા, તેના આસપાસના ગ્રામ્ય પંથકો, વડનગર, સિદ્ધપુર લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ છે. ઈડર લાગુના વિસ્તારો, હિંમતનગર લાગુના વિસ્તારોની અંદર પણ આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે મહેસાણા, મોડાસા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર લાગુના વિસ્તારો અને ગ્રામ્ય પંથકોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. મોડાસા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે મિત્રો દિવસ દરમિયાન ધનસુરા લાગુના વિસ્તારો, તલોડ, મોડાસા લાગુના વિસ્તારો તેમજ માલપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ, અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે સાથે મેઘરજ લાગુના વિસ્તારોની અંદર, ટીટોઈ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. અમુક વિસ્તારોની અંદર ભારે પવન તો અમુક વિસ્તારોમાં સામાન્ય પવન સાથે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે ગાજવીજ જોવા મળી શકે છે. સાથે સાથે વડાલી, ઈડર લાગુના વિસ્તારો, ભિલોડા લાગુના વિસ્તારો અને રતનપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે.
સાથે સાથે આ વિસ્તારોના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે 26થી લઈને 28 તારીખ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવે ખેડ બ્રહ્માલા લાગુના વિસ્તારો ઉપર નજર કરીએ તો વિજયનગર લાગુના વિસ્તારો, સાથે સાથે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ખેડ બ્રહ્માના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે દાંતા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ ખાબકી શકે છે. હવેથી મિત્રો, અંબાજી લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અંબાજીમાં પણ વરસાદની શક્યતાઓ છે. આબુ રોડના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. અમરગઢ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો હવેથી ગઈકાલે 22 તારીખના રોજ આદ્રા નક્ષત્રનો પ્રારંભ થઈ ગયો છે અને આદ્રા નક્ષત્રનું વાહન મિત્રો ઉંદર છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. ગાંધીનગર તેમજ ખેમપુર, કલોલ, ડેગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર એક નજર કરીએ, સાણંદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. લાંબા અને અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, લસુંદરા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, બાલાસિનોર, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મહેમદાવાદ લાગુના વિસ્તારો, ખેડા, મહુધાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. કઠલાલ તેના આસપાસના ગામડાઓ, અલીનાના વિસ્તારો અને ડાકોર તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. પણસોરા, ઉમરેઠ, ડાકોર, ઠાસરાના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નડિયાદ અને તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો, અમુક વિસ્તારોની અંદર તો ભારે વરસાદ પણ ખાબક્યો છે. તો સારસા લાગુના વિસ્તારો, આણંદ, કસોલ લાગુના વિસ્તારો, સાવલીના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. દિવસ દરમિયાન મિત્રો તેમજ બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. હવેથી મિત્રો, આપણે જાણીશું કે તારાપુર લાગુના વિસ્તારો અને પેટલાદ લાગુના વિસ્તારો, બોરસદ, અમરોલ લાગુના વિસ્તારો અને વાંસદા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે હવેથી વડોદરા અને તેના આસપાસના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પારડા, વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અમુક ભાગોમાં જે ડભોઈ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કરજણ અને તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે.